એકસો વીસ જેવા દર્દી હતા અને એમાં બધા મેલ, ફિમેલ, બાળક, મિડલ ઉંમરના, મોટી ઉંમરના, બધા પ્રકારના દર્દીઓ હતા. અને આજે બધા લગ્નમાં જમ્યા હતા અને એ પછી આ પ્રોબ્લેમ ચાર પાંચ વાગે પછી થોડી થોડી પ્રોબ્લેમ શરૂ થઈ અને પછી જેમ બધી કેસીસ વધારે થવા માંડ્યા ત્યારે એ લોકો અમને ઇન્ફોર્મ કર્યો અને અમારી ટીમે બધું પરિસ્થિતિને કંટ્રોલ કરી લીધો છે અને દવાઓ, ઓપીડી વગેરે, જે અમારે ઓપીડી બેઝ ચાલુ છે. એક જ જણાને ડ્રીપ ચડાવવાની જરૂર પડી છે, બાકી કોઈ સિરિયસ કેસ નથી, કોઈ પ્રકારની મૃત્યુ વગેરે નથી.
હું એક લગ્ન પ્રસંગમાં અંદર જમવા ગયો હતો. એ પછી ચાર કલાક પછી મને ઝાડા, લગ્ન પ્રસંગ ગામમાં હતો, પછી ત્રણ ચાર કલાક પછી મને ગેસને જેવો પ્રોબ્લેમ થઈ ગયો, પછી ઝાડા થઈ ગયા. ઝાડા થઈ ગયા એટલે પાણી બી ટકતું નહોતું પેટમાં અને ઉલટી ચાલુ થઈ, શરીર મારું નબળું પડી ગયું.